શું કે નિલેશભાઈ, મજામાં?
એકદમ મજામાં હો દોસ્ત.
લે યાર નિલેશભાઈ, તમે એમ કહો છો એકદમ મજામાં, પણ અત્યારની આ પેઢીઓ તમે જુઓ કે જે વ્યસનમાં વહી ગઈ છે, કે પાન, બીડી, ગુટખા, ફાકી, એનાથી ને આગળ આલ્કોહોલ, એનાથી નહીં આગળ ડ્રગ્સમાં વહી ગઈ છે, અને તોય તમે એમ કહો છો કે મજામાં, એ કઈ રીતે?
પણ હું તો મારું કહું છું, હું મજામાં એટલા માટે કે હું એમાં ક્યાંય નથી.
હા હા
તે જે આ વ્યસનના નામ લીધા એ બધાયથી હું અને એ વ્યસનો મારાથી દૂર છે, એટલા માટે હું મજામાં છું.
બરોબર. જી જી
બાકી એમાં જે ફસાયેલા છે એ તો સજામાં જ છે.
જી જી.
<laughs>
પણ એનાથી નુકસાન તો છે જ, ફાયદો કે એક પ્રકારનો નથી, પણ નુકસાન જ છે.
હમ બિલકુલ. હમ
અને આપણે એ કહીએ તો એ એના ગુલામ થઈ જાય છે, તો એ પણ વ્યક્તિઓને ખબર હોવા છતાં તોય પણ એ ગુલામ બને છે, તો એનું શું કારણ?
હમ જો એમાં એવું છે ભાઈ કે કોઈને ખબર નથી એવું નથી, બધાને ખબર છે વ્યસનના ગેરફાયદા. સિગારેટના પાકીટ ઉપર લખેલું આવે છે.
હા.
ફિલ્મોમાં જ્યાં સિગારેટ પીવાતી હોય છે અથવા દારૂ પીવાતો હોય છે ત્યાં નીચે લાઈન લખેલી આવે છે, સરકારનો નિયમ છે અને બધા લોકો જાણે છે તમાકુ ખરાબ છે, દારૂ ખરાબ છે, બધું ખરાબ છે, ડ્રગ્સ ખરાબ છે.
જી જી
એટલે ખબર નથી એવું નથી, પણ લોકોને એ નથી ખબર કે આ એક જાતની ગુલામી છે.
જી બરોબર.
નુકસાન શું છે એ ખબર છે, પણ ગુલામી છે ને એ હજી કોઈને ખબર નથી, બહુ ઓછા લોકોને ખબર છે, એટલા માટે એમાં ફસાયેલા છે.
જી બરોબર છે. પણ આ જે ગુલામ થઈ ગયા છે અથવા એને જેને ખબર છે છતાં હજી ગુલામ થાય છે, તો એના માટે શું કરવું જોઈએ?
જો પેલા મોટે ભાગે છે ને, હું એવું માનું છું કે એને ખબર નથી કે આ એક જાતની ગુલામી છે.
જી
ગુલામી કઈ રીતે? એ લોકો એમ માને છે કે આપણી પાસે સો રૂપિયા છે, પાકીટ ખરીદી લ્યો, પી લ્યો, વીસ રૂપિયા છે, ગુટકા લઈ લ્યો, બે હજાર રૂપિયા છે, દારૂ લઈ લ્યો, પૈસા છે પણ એટલે ખરીદી શકાય છે એવું એ માને છે.
જી બરોબર. જી બરોબર.
વાસ્તવમાં એ લોકો છે ને, આ આ વ્યસનીઓ ગુલામ કેવી રીતે થતા છે? મારી પાસે એક સરસ કિસ્સો છે.
જી, જણાવો જણાવો.
હા, એક ગામડામાં છે ને એક ખેડૂત છે, એને એ નાનપણથી, એ જ્યારે છોકરો નાનો હતો, આઠ દસ બાર વર્ષનો, તો ગામડામાં ઘણી વખત શું હોય કે છોકરાઓ બીડી પીતા હોય, સાથે ઠૂઠિયા પીતા હોય, તો પછી એમાંથી વ્યસન થઈ જાય, પછી મોટા થાય તો પીએ.
જી હા. જી
તો એ ભાઈ મોટી ઉંમરના થઈ ગયા, ચાલીસ પિસ્તાલીસ વર્ષના. પછી રાત્રે પાવર આવે, વીજળી ગામડામાં પહેલાં રાત્રે આવતી, એ ભાઈ પણ નિયમિત રીતે જાય અને પછી રાત્રે બે ત્રણ વાગ્યા સુધી ખેતરમાં કામ કરી લે, વાડીમાં પાણી પીવડાવે ખેતરમાં, અને પછી બીડી પીને સુવે.
હા, બરોબર છે. જી
એનો ક્રમ એ કે બીડી પીએ તો જ એને ઊંઘ આવે.
બરોબર.
એટલે બીડી કાઢી રાત્રે ખેતરમાં પોતાની વાડીએ, બીડી કાઢી મોઢામાં મૂકી, ખિસ્સામાં બાકસ ના નીકળી.
લે હાલે.
એટલે ખેતરમાં જે ઓલી ઓરડી હોય છે, નાનું રૂમ કે, તો ત્યાં બધે ખાંખા ખોડા કર્યા, પણ બાકસ ક્યાંય મળી નહીં.
હા. જી
એટલે પોતાની જાત ઉપર બહુ ગુસ્સો આવ્યો કે બીડી છે, તલબ લાગી છે, મારો તો નિયમ છે, તો જ નીંદર આવે, બાકસ નથી કરવું શું, એક જ દિવાસળીની જરૂર છે પણ નથી, તો હવે શું કરવું?
બરોબર. બરોબર.
આજુબાજુના ખેતરમાં કોઈ હોય નહીં રાત્રે એક બે વાગે, ગામમાં આવવું પડે, ત્રણ ચાર કિલોમીટર દૂર ગામ ખેતરથી.
બરોબર.
તો એને થયું કે ઘેરે તો જવાય નહીં બાકસ લેવા, તો તો ઘરનાને ખબર પડી જાય, છાનુમાની પીવી હોય.
ખબર પડી જાય.
એટલે એક વેપારીની દુકાને, હવે ગામડામાં એક વાગે દુકાનો બંધ થઈ ગઈ હોય, બે વાગે રાત્રે, તો એણે શું કર્યું કે કંઈક એને ગામડામાં શું હોય કે દુકાન નીચે હોય ને વેપારી ઉપર રહેતા હોય, તો એક વેપારીનું ઘર ખખડાવ્યું, દુકાન ખખડાવી, કીધું શેઠ નીચે આવો, નાસ્તો લેવો છે.
હમ. હા, બરોબર છે. જી.
લેવી હતી એક બાકસ, બાકસ લેવા કોઈની દુકાન ખોલાવાય નહીં, એટલે ગાંઠિયા ને પેંડા ને એવો નાસ્તો લીધો અને પછી કીધું એક બાકસ લાવો.
જી. જી.
બાકસ લીધી અને પછી લઈને પાછા પાછા ખેતર જતા હતા ભાઈ, તો રસ્તામાં કેટલી બધી બીડી પી લીધી.
જી.
એને એમ થયું કે આજે એમ કે ધરો કરી લો એમ.
ઓહો.
ખેતર જઈને પાછી બીડી પી લીધી અને પછી ઊંઘ આવે એની પહેલાં એને વિચાર આવ્યો, એક સ્પાર્ક થઈ ગયો મગજમાં, એક ચમકારો કે આ બીડી ત્રણ ઇંચની એક બીડી આ ત્રણ મણની કાયાને ત્રણ કિલોમીટર લઈ ગઈ ગામમાં, પાછી લઈ આવી, આવું વ્યસન શું કામનું?
જી. હા જી.
બધી બીડી ભાંગી નાખી, બાકસ ભાંગીને ભૂકો કરી નાખ્યો. નક્કી કર્યું કે આજથી કોઈ દિવસ બીડી નહીં પીવું, કારણ કે આ બીડી છે ને મને આટલી ગુલામી કરાવી, હવે આ ગુલામીમાંથી મુક્ત થવું છે.
વાહ, બરોબર છે.
મોહિલ, અંગ્રેજોના બસો વર્ષ આપણે ગુલામ રહ્યા, એ પછી પણ વ્યસનની ગુલામીમાં પાછા સપડાઈ ગયા.
જી. જી.
આવી ગુલામી શું કામની? એટલે હું એમ માનું છું કે જે લોકો આપણા જેવા છે, જે લોકોને વ્યસન નથી, એ સાચા આઝાદ છે, મુક્ત છે.
જી. વાહ, બરોબર.
વ્યસનમાં છે બધા એના ગુલામ છે.
જી. તો નિલેશભાઈ, આ ગુલામીમાંથી જો કોઈને છૂટવું હોય તો શું એને કરવું પડે?
બસ આવો મગજમાં એક ચમકારો કરી લેવાનો છે, જે મેં આ ભાઈને કીધું.
જી.
એને એક એને લાઈટ થઈ ગઈ, એને ઘણાએ ના પાડી હશે બીડી પીવાની, એને કોઈ દિવસ કોઈનું માન્યું નહીં, પણ એને એમ થયું કે સાલું આટલું બધું સહન કરવાનું, એક બીડી માટે, એક બાકસ માટે, એક દિવાસળી માટે આટલું હેરાન થવાનું, આવું વ્યસન શું કામનું?
જી.
મૂકી દીધું. બસ આવો ચમકારો જેના મગજમાં થઈ જશે ત્યારે વ્યસનમાંથી મુક્ત થઈ જશે.
બરોબર. વાહ, ખૂબ સરસ નિલેશભાઈ, બહુ સાચી અને સચોટ વાત કરી આજે.
જી, એકદમ આ આ એક એક વ્યક્તિનો પોતાનો અનુભવ છે આ.
વાહ, ખૂબ સરસ.